ગુરુ પૂજાના પાવન પર્વ નિમિત્તે દર વર્ષે આપણે બધા શ્રી સદગુરુદેવ મહારાજના પાવન ચરણ સરોજ કમલની પૂજા, વંદના અને એમના દિવ્ય દર્શન અને એમના ચરણામૃતનો પાન કરતા હોઈએ છીએ. સદગુરુની પૂજા એક શિષ્ય માટે ભવસાગર તરવાનું મહાન સાધન છે. Guru Purnima દર વર્ષે અષાઢ મહિનાના પૂર્ણિમાના દિવસે આપણે બધા ઉજવતા હોઈએ છીએ, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. ભગવાન વેદ વ્યાસ જેમના દ્વારા વેદો, પુરાણો, મહાભારત, ભગવદ્ ગીતા જેવા મહાન ગ્રંથોની રચના થઈ, એવા મહર્ષિ વેદ વ્યાસજી જેમનો જન્મદિવસ, જન્મતિથિ પણ માનવામાં આવે છે વ્યાસ પૂર્ણિમાને. અને એ જ મહર્ષિ વેદ વ્યાસજી જેઓએ આપણને ગ્રંથો તો આપ્યા, એની સાથે સાથે એ ગ્રંથોમાં રહેલી અધ્યાત્મની અનુભૂતિ સદગુરુની કૃપાથી કઈ રીતે થઈ શકે અને જીવ અંધકારમાંથી પ્રકાશ તરફ કઈ રીતે વળે એનું સુંદર વર્ણન, એનું સુંદર નિરૂપણ આપણને પ્રેરણા રૂપે એમણે સમજાવ્યું છે. Guru Purnima જોવા જઈએ તો વર્ષમાં એકવાર આવે, પણ એક શિષ્યને માટે પોતાના ગુરુ ચરણોમાં જઈને સમર્પિત થવું અથવા શ્રી ગુરુ મહારાજના ચરણ કમલોની તરફ એક કદમ આગળ વધવું, એના દ્વારા જ શિષ્યના અંતર મનમાં પૂર્ણિમાનો ચાંદ ખીલી ઉઠે છે. ગુરુ મહારાજના ચરણ કમલોની કૃપા અનંત છે. ચરણ કમલોની રજ અને એનું ચરણામૃતનું એક બિંદુ, એને સંતો જ્ઞાનીઓએ કીધું કે એની અનંત મહિમા છે. અને શેની સાથે સરખાવવામાં આવ્યું તો કીધું કે અનેક તીર્થોમાં વ્યક્તિ જઈને અનેક પવિત્ર નદીઓમાં સ્નાન કરે, એ તીર્થોમાં સ્નાન કરવું એનું ફળ અને ગુરુ મહારાજજીના ચરણ કમલોનું જે ચરણામૃત છે એનો કદાચ એક બિંદુનો હજારમો ભાગ, એને તીર્થોનું ફળ કીધું. તો વિચાર કરો, ગુરુ ચરણામૃત અને ગુરુ ચરણ રજનો કેટલો મહિમા છે. શા માટે? કેમ કે એ જ ચરણ કમલોથી નીકળતી પવિત્ર અમૃતની ધારા જીવના અંતર મનમાં પ્રકાશ ઉત્પન્ન કરે છે. એમ તો અનેક પ્રકાર છે ગુરુના. જન્મથી લઈને આપણે જોઈએ તો અક્ષર ગુરુ, વિદ્યા ગુરુ, સંસ્કાર ગુરુ, ઉદ્યોગ ગુરુ, કે જે આપણને સંસારમાં અનેક વસ્તુઓ શીખવાડે છે.
સમાજમાં કઈ રીતે સમાજની સાથે ખભાથી ખભા મિલાવીને વ્યક્તિ ચાલી શકે એના માટે આ બધું આપણને શીખવાડવામાં આવે છે નાનપણથી જ. પણ જે અધ્યાત્મ ગુરુ હોય છે એ આપણને અંતરાત્માની જ્યોત શક્તિનો પ્રગટ અનુભવ કરાવી દે છે, જેના કારણે જન્મો જન્મથી દૂષિત આ મન, જન્મો જન્મથી અંતરાત્મામાં જે મલ વિક્ષેપ આવરણ હતું એને સદગુરુ આત્મજ્ઞાન દ્વારા દૂર કરી દે છે. કહ્યું, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન મોક્ષ, ગુરુ બિન લખે ન સત્ય કો, ગુરુ બિન મિટે ન દોષ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, જય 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 ગુરુદેવ. સંતોએ કહ્યું કે ગુરુ વગર જીવ જ્ઞાનને પ્રાપ્ત નથી કરી શકતો. સ્વયં ભગવાન શંકર મા પાર્વતીજીની સામે ગુરુની મહિમા ગાય છે અને કહે છે કે હે પાર્વતી, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, જય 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 ગુરુદેવ. કહ્યું કે ગુરુ બિન હોય કી જ્ઞાન, જ્ઞાન કી હોય વૈરાગ બિન, ગાવહી વેદ પુરાણ, સુખ કી લહી હરિ ભક્તિ બિન. ગુરુ વગર જીવ જ્ઞાન પ્રાપ્ત નથી કરી શકતો અને જ્ઞાન વગર ભક્તિનો માર્ગ નથી મળી શકતો. અને જો ભક્તિનો માર્ગ જ નથી અને આપણી રીતે આપણે અનેક પ્રકારના ભક્તિના નામે કર્મ કર્યા કરીએ તો જીવ મોક્ષ તરફ આગળ નથી વધી શકતો. ભક્તિનો માર્ગ જ જીવને મોક્ષ તરફ લઈ જાય છે. ભક્તિના માર્ગથી જ વ્યક્તિ વૈરાગ્ય પ્રાપ્ત કરી શકે છે, પણ એ ભક્તિનો માર્ગ ગુરુ વિના પ્રાપ્ત નથી થઈ શકતો. એટલે જ તો આપણા મહાપુરુષોએ પણ સદગુરુનું શરણ સ્વીકારી, સદગુરુના ચરણ કમલોની સેવા કરી અને સદગુરુ મહારાજની પાસેથી આત્મજ્ઞાનને પ્રાપ્ત કર્યું. પ્રભુ રામ ગુરુ વશિષ્ઠજી મહારાજ પાસેથી આત્મજ્ઞાનની શિક્ષા ગ્રહણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ સંદીપની ઋષિ પાસે જઈને અધ્યાત્મ વિદ્યાને પ્રાપ્ત કરી. એટલે જ તો કહ્યું પણ છે, રામ કૃષ્ણ સે કો બડા, તિનહુ તો ગુરુ કીને, તીન લોક કે વો ધની, ગુરુ આગે આધીન. કહ્યું, સ્વયં પ્રભુ રામ, પ્રભુ શ્રી કૃષ્ણ એમણે પણ ગુરુની શરણમાં જઈને ગુરુ શરણાગત થયા ત્યારે જ અધ્યાત્મની સાચી શક્તિને એમણે પોતાના અંતરાત્મામાં પ્રગટ કરી અને તમારા ને મારા જેવા અસંખ્ય જીવોને એ જ અધ્યાત્મની શક્તિ સાથે એમણે આપણને જોડ્યા. કહેવાનો અર્થ કે સદગુરુ એક શિષ્યને માટે સ્વયં અવતાર ધારણ કરીને ગુરુ રૂપે આવીને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનો માર્ગ બતાવે છે. જે અનેક પ્રકારના બાહ્ય જગતના મોહનો અંધકાર, અજ્ઞાનતાનો અંધકાર, અહંકારનો અંધકાર, આ બધા અંધકાર જ છે. દરેક અંધકારમાંથી ગુરુ જીવને મુક્ત કરે છે અને એટલે Guru Mahima અનંત છે. સદગુરુ કી મહિમા અનંત, અનંત કિયા ઉપકાર. એમના ઉપકાર અનંત છે. જો એક શિષ્ય સદગુરુના ઉપદેશ દ્વારા એમના માર્ગ બતાવ્યા અનુસાર આત્મ સાધના કરે છે, પોતાના હૃદયમાં સદગુરુની એ નિર્ગુણ નિરાકાર મૂરતનું આત્મ સાધના દ્વારા દર્શન પ્રાપ્ત કરે છે, તો એવા શિષ્યની સદગુરુ અજ્ઞાત રૂપે રક્ષા કરતા હોય છે. સદગુરુનું જે એ દિવ્ય પ્રભા મંડળ છે, જેને આપણે ઓરા કહીએ, સદગુરુને એ પ્રભા મંડળ જીવની દરેક સ્થિતિમાં એક શિષ્યના કદમ કદમ પર એની રક્ષા કરે છે. એની સાથે ને સાથે એ પ્રભા મંડળ રહે છે કે જેનાથી શિષ્યના જીવનમાં ક્યારેય કોઈ અંધકાર રહેતો નથી. સદગુરુનું પ્રભા મંડળ, પ્રભા એટલે જ્યોત, એ જ્યોતનું જે મંડળ છે, એ જ્યોતનું જે ચક્ર છે, એક શિષ્યની સાથે હંમેશા રહે છે. પણ એ પ્રભા મંડળને પ્રાપ્ત કરવા માટે Guru Krupa જરૂરી છે. Guru Krupa પ્રસાદેન, સંત જ્ઞાનીઓએ કહ્યું કે ગુરુની કૃપારૂપી પ્રસાદ પ્રાપ્ત કરવો તો એ જ એક શિષ્યને માટે સૌથી મોટું સુખ છે. હવે એ પ્રસાદને પ્રાપ્ત કરવો કઈ રીતે, Guru Krupa કઈ રીતે પ્રાપ્ત કરવી? તો એના માટે શિષ્યએ પણ પોતાના જીવનનો, પોતાના અહંકારનો, પોતાના અજ્ઞાનનું સમર્પણ કરવું પડશે અને મન વચન કર્મથી મનમાં કોઈ પણ દ્વેષ રાખ્યા વગર સદગુરુની સેવા કરવી પડશે. પુરાણોમાં આપણે ગુરુ વેદ ધર્મની વાત સાંભળીએ છીએ, જેઓનો આશ્રમ ગોદાવરીના કિનારે હતો. ઘણા બધા એમના શિષ્યો હતા. એકવાર મનમાં એમ થયું કે દરેક શિષ્ય એમની સ્વસમર્પિતા બતાવે તો છે, પણ હકીકતમાં એમની અંદર એ સમર્પણ ખરેખર છે કે નહીં એને મારે તપાસવું જોઈએ. અને ત્યારે કહેવાય પણ છે કે જ્યારે જ્યારે સદગુરુ આવી કોઈ શિષ્યોની પરીક્ષા લેવા નીકળે છે ત્યારે એમણે પોતાના યોગ બળનો પ્રયોગ કર્યો હોય છે અને યોગ બળના પ્રયોગથી શિષ્યની પરીક્ષા લઈને શિષ્યની નિષ્ઠા અને એના મનની સ્થિરતાની પરીક્ષા લે છે. અહીંયા ગુરુ વેદ ધર્મ પણ બધા જ શિષ્યોને એકત્રિત કરીને કહેવા લાગ્યા કે હવે મારા પોતાના પ્રારબ્ધમાં એવું કંઈક બનવાનું છે જેમાં મને આખા શરીર ઉપર કોઢ નીકળવાનો છે, આખા શરીર ઉપર એવો ક્ષયનો રોગ થવાનો છે અને સાથે સાથે મને અંધાપો આવવાનો છે. આવામાં હું અહીંયા બધાની સાથે રહેવા નથી માંગતો, તો કોઈ એક શિષ્ય મારી સાથે આવે કે જેના કારણે એ શિષ્ય મારી સેવા કરી શકે અને મારા રોગથી મને જલ્દી એની સારવાર મળી શકે. બધા જ શિષ્યો જે કાયમ એમ કહેતા કે અમે તો ગુરુ મહારાજજીને પૂરી રીતે સમર્પિત છીએ, હંમેશા ગુરુ મહારાજજીને એમના ચરણોમાં પ્રાર્થના કરતા કે તમારા માટે જે હોય અમે બધું જ કરવા તૈયાર છીએ. પણ એ સમયે બધા જ શિષ્યોએ પોતાનું માથું નીચે નમાવી દીધું. ત્યારે એક સંદીપન નામનો શિષ્ય કે જે ગુરુની વિદ્યા અધ્યયનમાં બહુ વધારે હોશિયાર નહોતો, પોતાની રીતે જે પણ કંઈ અધ્યયન થાય અને જેવી પણ નાની મોટી સેવા થાય એ કરતો હતો. એ ઊભા થાય છે અને કહેવા લાગ્યા કે ગુરુ મહારાજજી, હું તમારી સાથે આવવા તૈયાર છું. ત્યારે ગુરુ મહારાજજી એને લઈને કહેવાય છે કે કાશીના મણિકર્ણિકા ઘાટની નજીક ત્યાં જાય છે. થોડા ત્યાંથી દૂર એક જંગલ જેવા વિસ્તારમાં એક નાની એવી ઝૂંપડી બાંધે છે અને કહે છે કે આપણે બંને અહીંયા રહીશું. થોડા જ દિવસમાં ગુરુના આખા શરીરમાં ધીરે ધીરે કોઢ વ્યાપવા લાગ્યો.
ધીરે ધીરે એ કોઢના અંદરથી રસી અને પસ નીકળવા લાગ્યો. થોડા જ દિવસમાં ગુરુ મહારાજજીને આંખોમાં પણ અંધાપો આવી ગયો. પણ આ સંદીપન શિષ્ય પૂરી નિષ્ઠાથી, સમર્પણથી ગુરુ મહારાજજીની સેવા કરી રહ્યો છે, ખૂબ ચાકરી કરી રહ્યો છે. પોતાના હાથથી ગરમ કપડાથી એ જે ઘા છે એને રોજ સાફ કરે છે. પણ એની સાથે સાથે હજી ગુરુએ એવી પરીક્ષા લીધી કે ગુરુ મહારાજજીનો સ્વભાવ એટલો ચીડચીડો થઈ ગયો. ઘણી વાર તો ગુરુ મહારાજજી એને ગાળો આપતા, ઘણી વાર એને મારતા પણ ખરા. જ્યારે ઘા લૂછતો હોય અને ગુરુ મહારાજજી એને માર મારતા, પણ એણે ક્યારેય Guru seva કરવાનું છોડ્યું નહીં. આમ ઘણા દિવસો વીતી ગયા. આ બાજુ કહેવાય છે કે એ જ કાશીના વિશ્વનાથ ભગવાન મહાદેવ એક દિવસ સંદીપન જ્યારે ગુરુ મહારાજજીની માટે નદીમાંથી પાણી લેવા જઈ રહ્યો હતો ત્યારે ભગવાન શિવ શંકર પ્રગટ થાય છે અને વિશ્વનાથ ભગવાન કહેવા લાગ્યા કે તારી ગુરુ સેવાથી હું બહુ પ્રસન્ન છું. જે વ્યક્તિ ગુરુની સેવા કરે છે તો સમજો એ મારી જ સેવા કહેવાય, અને એટલે હું તને કંઈક વરદાન આપવા માંગુ છું. સંદીપન મનમાં વિચાર કરે છે કે સ્વયં ભગવાન શિવશંકર વરદાન આપવાની વાત કરે છે તો ગુરુનો રોગ મટી જાય એવું વરદાન માંગી લો. પણ તરત જ યાદ આવે છે કે ગુરુ આજ્ઞા સિવાય કોઈ પણ કાર્ય કરવું જોઈએ નહીં. કહેવા લાગ્યા કે પ્રભુ, હું મારા ગુરુ મહારાજજીને પૂછી લઈશ, જો એ મને કહેશે તો હું તમારી પાસેથી વરદાન માંગીશ. તે દિવસે જઈને ગુરુ મહારાજજીને જ્યારે એમની સેવા કરી રહ્યો હતો ત્યારે ધીમે રહીને પૂછ્યું કે ગુરુ મહારાજજી, ભગવાન વિશ્વનાથ મહાદેવ પ્રગટ થઈને વરદાન માંગવાનું કહી રહ્યા હતા, શું હું તમારા રોગની નાબૂદી, રોગ મટી જાય એવું વરદાન માંગી લઉં? તો ગુરુ મહારાજજી તરત જ એ સંદીપનને પગથી એને લાત મારે છે અને દૂર ફેંકી દે છે કે તું મારી આ સેવા કરવાથી કંટાળી ગયો લાગે છે, તને આ મારી સેવા કરવી ભારરૂપ લાગે છે, એટલે તું રોગ મટાડવાની વાત કરે છે. બીજે દિવસે વિશ્વનાથ ભગવાન ફરી પ્રગટ થાય છે. આ શિષ્ય ના પાડે છે કે નહીં પ્રભુ, મારે કોઈ વરદાન નથી જોઈતું. એમ કરતા કરતા ફરી દિવસો વીત્યા, સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રગટ થાય છે. એમણે પણ મનમાં નક્કી કર્યું પરીક્ષા લેવાનું. ભગવાન વિષ્ણુ કહે છે, માંગ વરદાન, જે પણ જોઈએ તે માંગી લે. ત્યારે આ સંદીપન શિષ્ય કહેવા લાગ્યો કે પ્રભુ, આપવું જ હોય તો મારી ગુરુ ચરણોમાં જે નિષ્ઠા છે, ગુરુ ચરણોમાં જે મારી ભક્તિ છે એને હંમેશા એવી ને એવી દ્રઢ અને તટસ્થ રાખજો. મારે બીજું કંઈ જ નથી જોઈતું. મારું મન હંમેશા ગુરુ મહારાજજીના ચરણોમાં સ્થિર રહે. અને ખરેખર જેનું મન ગુરુ મહારાજજીના ચરણોમાં રહે છે એને સંસારની બીજી કોઈ પણ વસ્તુની જરૂર રહેતી નથી. કેમ કે ત્યાં તો 68 તીર્થ છે. 68 તીર્થ ગુરુ ચરણન પરવી હોત અખંડ, સહજો એસા ધામ નહીં સકલ અંડ બ્રહ્માંડ. સહજોબાઈ કહે છે કે આ ચરણ કમલ જેવું તો બીજું કોઈ ઉત્તમ ધામ છે જ નહીં, કોઈ શ્રેષ્ઠ ધામ છે જ નહીં. અને આવા ધામમાં મારી નિષ્ઠા, મારી ભક્તિ હંમેશા દ્રઢ રહે એવું વરદાન આપો. ભગવાન વિષ્ણુ તો તથાસ્તુ કહીને ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. અને જેવો જ સંદીપન અહીંયા મણિકર્ણિકાના એ નાના એવા ગુરુ મહારાજજીની ઝૂંપડીમાં પ્રવેશ કરે છે, જોવે છે તો ગુરુ મહારાજજી તો એકદમ સ્વસ્થ થઈને આરામથી બેઠા હતા. આ શિષ્ય ગુરુ મહારાજજીના ચરણોમાં પડી જાય છે કે આ શું? ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે આ તારી પરીક્ષા હતી. અને તે સ્વયં શ્રી હરિ વિષ્ણુને પણ વરદાન માંગવાની જ્યારે એમણે વાત કરી તો એ વરદાનથી પણ તેણે તે કોઈ પણ વસ્તુ એવી માંગી નહીં તારા માટે. તે શિવશંકર ભગવાન પાસે પણ તારા માટે કશું નહીં માંગ્યું, નહીં તો એ જ સમયે મને પૂછ્યા વગર તું માંગી શકત જે માંગવું હોતે, પણ તારી જે દ્રઢ નિષ્ઠા છે એના કારણે હું બહુ પ્રસન્ન થયો છું. અને એક ભક્તને માટે તો ગુરુ ચરણોની સેવા જ સર્વોત્તમ કહેવાય છે. જો એ ભક્ત ગુરુ મહારાજજીના ચરણોની સેવા કરે છે તો ગુરુ મહારાજજી હંમેશા એવા ભક્તોની દરેક પ્રકારે રક્ષા કરતા હોય છે. એવા ભક્તોની માટે ગુરુ મહારાજજી હંમેશા એની સાથે ને સાથે જ રહેતા હોય છે. એટલે જ તો ભક્તો ગાય છે, જબ કોઈ નહીં આતા મેરે સતગુરુ આતે હૈ, મેરે દુઃખ કે દિનોં મેં વો બડે કામ આતે હૈ, મેરે દુઃખ કે દિનોં મેં વો બડે કામ આતે હૈ. કહ્યું, જબ કોઈ નહીં આતા મેરે સતગુરુ આતે હૈ, મેરે દુઃખ કે દિનોં મેં વો બડે કામ આતે હૈ. સદગુરુ મહારાજ જ છે જે ભક્તને માટે હંમેશા ઊભા રહે છે, રક્ષા કરે છે. મેરી નૈયા ચલતી હૈ પતવાર નહીં દિખતી.
કિસી ઓર કી અબ મુઝકો દરકાર નહીં દિખતી, દરકાર પડે જબ ભી વો દોડે આતે હૈ. સંસારના લોકોની કદાચ આપણે દરકાર રાખીએ તો એ લોકો તો ક્યારે એમનો ટેકો ખસેડી લેશે કંઈ કહેવાશે નહીં. જેના ટેકે આપણે ઊભા હોઈએ વિશ્વાસ કરીને, એ જ આપણો વિશ્વાસ તોડીને ક્યારે ટેકો હટાવી લે કંઈ કહેવાય નહીં. પણ સદગુરુ મહારાજનો ટેકો, સદગુરુ મહારાજનો જો સહારો હશે તો એ સહારો ક્યારેય એક શિષ્ય પરથી દૂર નથી થતો. તો એવા સહારાને પ્રાપ્ત કરવા માટે જ આપણે ગુરુ પૂજાના પાવન પર્વને દર વર્ષે ઉજવતા હોઈએ છીએ અને ગુરુ મહારાજના ચરણ કમલોની પૂજા કરતા હોઈએ છીએ. તો એ ગુરુ મહારાજના ચરણ કમલોની પૂજા કરી આવા પવિત્ર ગુરુ પૂજાના દિવસે, જે અષાઢની પૂર્ણિમા, જ્યાં કહેવાય છે કે મેઘ અનરાધાર વર્ષા વરસાવી રહ્યો હોય છે, એવી જ રીતે એક ભક્તના ઉપર, એક શિષ્ય ઉપર પણ ગુરુ મહારાજની કૃપાનો અનરાધાર વરસાદ થઈ રહ્યો હોય છે. તો આપણે એવી કૃપારૂપી વરસાદ પામવા માટે, પ્રાપ્ત કરવા માટે Guru seva કરીએ અને ગુરુ મહારાજના સત્ય આત્મજ્ઞાનને, આધ્યાત્મિક શક્તિને જાણી આ મનુષ્ય જીવનને સફળ અને સાર્થક કરીએ. દરેકને ગુરુ પૂજાની ખૂબ ખૂબ શુભકામનાઓ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.